ફાર્મિંગ. આમાં અમે અહીંયા એક ઓર્ગેનિક ફાર્મ દેખાડ્યું છે. તેના અંદર અમે છાણિયું ખાતર, વર્મી કોમ્પોસ્ટ અને પોટેશિયમનો ઉપયોગ કર્યો છે. અમે આમાં કોઈ પણ પ્રકારના રાસાયણિક યુરિયા ખાતર, પછી રાસાયણિક દવાઓનો ઉપયોગ કર્યો નથી. આમાં અમે એક વોટર ફાર્મિંગ અને હાઇડ્રોપોનિક્સનો ઉપયોગ કર્યો છે. વોટર ફાર્મિંગમાં લોકોને પોતાના ઘરે પ્લાન્ટ ઉગાડવા ગમે છે, પણ તેમના પાસે જમીન ન હોય તો તે પ્લાન્ટ ઉગાડી શકતા નથી. તેના માટે આ વોટર ફાર્મિંગનો ઉપયોગ કર્યો છે અમે. આમાં વ્યર્થ બોટલોનો ઉપયોગ પણ થઈ જાય છે અને તમારે જે પ્લાન્ટ જોઈતા હોય તે પણ ઉગાડી શકો છો. નીચે હાઇડ્રોપોનિક્સ છે. આ પાઇપ દ્વારા તે પાણી ઉપર જશે અને પાછું નીચે આવીને આ ટંકીમાં પાછું આવશે. તેનું વળીથી તે પાણી ઉપર જશે અને નીચે આવશે. આ છે ફાર્મ સીકેડી યંત્ર. ઘણા લોકો તેમના ચાર પર કરંટ ગોઠવતા હોય છે, જેથી તેમને અને તેના નુકસાન થાય છે.
માર્ગદર્શક મિત્રો ધ્યાન આપે. તમને જે ક્યુઆર કોડ આપેલો છે એ મેગેઝિન તૈયાર કરવા માટેનો ગૂગલ ફોર્મ છે.
એના માટે અમે આ બધા સેન્સર કરીએ. કોઈ પણ પ્રાણી આને અડે તો દૂરથી અવાજ આવવા લાગે છે.
એમાં સ્કેન કરતા જે ગૂગલ ફોર્મ ખુલશે એની અંદર કૃતિની પ્રાથમિક બધી વિગતો છે.
આ છે ટપક સિંચાઈ. આ રેન વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટ છે.
પણ ખાસ જે વસ્તુ અપલોડ કરવાનું છે એ તમારો કૃતિ સાથેનો ફોટો અને સીલ્ડ વિતરણ વખતે
તેના ઉપર જે પાણી પડે છે ત્યાંથી આ પાઇપ દ્વારા નીચે આવે છે. આ કૂવામાં જ્યારે તે આવે છે ત્યારે વોટર પંપ દ્વારા તે બધું પાણી અહીંયા ટપકમાં જતું રહે છે.
એક ફોટો અને તમારી કૃતિનો સમજણ આપતો એક નાનકડો વીડિયો, એની યુટ્યુબ લિંક એમાં તમારે કોપી પેસ્ટ કરવાની થશે.
આ છે ગ્રીન હાઉસ. આપણે જોઈએ છે કે અમુક એવી વનસ્પતિઓ હોય છે જે ઠંડીમાં જ ઉગે છે, ગરમીમાં નથી ઉગતી.
તો આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખજો.
તો એવી વનસ્પતિઓ આપણે ગ્રીન હાઉસમાં ઉગાડી શકીએ છીએ. જ્યારે એ વનસ્પતિ આપણે ગ્રીન હાઉસમાં ઉગાડીએ છીએ ત્યારે જ્યારે વધુ ગરમી અંદર આવે છે ત્યારે આ ટેમ્પરેચર ફેન દ્વારા તે ગરમ હવા બહાર જાય છે અને વનસ્પતિને જેટલું ટેમ્પરેચર જોઈએ એટલું મળી રહે છે.
કોઈ મિત્રને કંઈ પ્રશ્ન હોય તો એ પૂછી શકે.
આ છે કંટ્રોલ હાઉસ. કંટ્રોલ હાઉસની અંદર અમે soil moisture sensor, DHT 11 sensor, motor driver, servo motor અને રેન સેન્સરનો ઉપયોગ કર્યો છે. અને અહીંયા એક આર્ડિનો અને એલસીડી. સોઇલ મોઇશ્ચર સેન્સર જ્યારે માટીમાં છે તો કેટલો ભેજ છે ત્યાં એલસીડીમાં બતાડે છે. તેનાથી આપણને ખબર પડે કે ખેતરમાં કેટલું પાણી આપવું છે. DST 11 sensor green હાઉસનું ટેમ્પરેચર અને હ્યુમિડિટી કહે બતાવે છે. જો તેમાં ટેમ્પરેચર વધારે હોય તો ટેમ્પરેચર ફેન દ્વારા તે બધી ગરમી બહાર જતી રહે છે. આ છે સીડ્સ પ્રોટેક્શન ચેમ્બર. આમાં એક રેન સેન્સર અને સર્વો SD19 સર્વો મોટરનો અમે ઉપયોગ કર્યો છે. જ્યારે અંદર રેન સેન્સરમાં પાણીના ટીપા પડે છે ત્યારે આ સર્વો મોટર ડાઉન થઈ જાય છે અને જ્યારે પાણીના ટીપા લુખાઈ જાય છે ત્યારે તે અપ થઈ જાય છે. આ છે એરોપોનિક્સ. એરોપોનિક્સની અંદર એક વોટર પંપ છે. જ્યારે અંદર ઓક્સિજન વોટર પંપ ચાલુ થાય છે તો અંદરનો ઓક્સિજન.
ઉડવા લાગે છે. તેનાથી મૂળ છે તેને ઓક્સિજન મળે છે, તેથી તે વનસ્પતિનો ગ્રોથ થઈ જાય છે. આ છે એનિમલ હાઉસ. એનિમલ હાઉસની અંદર પ્રાણીઓ છે. આ છે બાયોગેસ પ્લાન્ટ. આ જે ગાયો છે તેમનું ગોબર અને વનસ્પતિનો કચરાનો ઉપયોગ કરીને અહીંયા ગેસ બને છે. તેનો ઉપયોગ કરીને આપણે ઘરની રસોઈ ચલાવી શકીએ છીએ અને જનરેટર જેવા એન્જિન ચલાવી શકીએ છીએ.
આ છે step by step vertical farming. આપણી પાસે જો જમીન ઓછી હોય તો પણ આપણે આ ફાર્મિંગ કરી શકીએ છીએ. આના ઉપર આ ચાળીઓ છે જે આની રખવાળી કરે છે અને તે આખો દિવસ ગોળ ગોળ ફરે છે અને આ નીચેના માળેથી તડકો પહોંચી ના શકે, વનસ્પતિ ખોરાક બનાવી શકતી નથી, એ માટે અમે ચારે બાજુ અરીસા મૂક્યા છે. ચારે બાજુ અરીસા મૂક્યા છે અને તેના ઉપર પરાવર્તન થતાં વનસ્પતિ પોતાનો ખોરાક બનાવી શકે છે.
આ છે ઓર્ગેનિક દવાઓ. એક છે બીજામૃત, નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, પછી જીવામૃત, ગૌમૂત્ર, ખાટી છાશ. આ બધાનો ઉપયોગ કરીને આપણે ખેતરમાં આજુબાજુ કે વનસ્પતિ પર છાંટીએ તો કોઈ પણ પ્રકારના તેને કોઈ પણ પ્રકારની જીવાત પણ નથી હોતી અને આપણું શરીર પણ સ્વસ્થ રહે છે.
ટીંબાજોડી પ્રાથમિક
અને અમારી શાળાનું નામ ટીંબાજોડી પ્રાથમિક શાળા છે.
સારું.
મારું નામ ચૌધરી નરેશ ભીખાભાઈ છે. હું
મારું નામ ચૌધરી એસપી જયેશ કુમાર છે. હું ટીંબાજોડી પ્રાથમિક શાળામાં ધોરણ 7માં ભણું છું.
બોટલના બંને સાઈડ કાણા પાડવાના, પછી ઊંચા નીચે રહે ને તે રીતે બે પાઇપ જોઈન્ટ કરવાની. પછી સોલ્યુશન લિક્વિડ કે એમસીથી હવા ચુસ્ત રીતે ફિટ કરવાની, ક્યાંયથી હવા લીકેજ થવી જોઈએ નહીં. પછી ઢાંકણ ઢાંકી ઢાંકણ પર કાણું પાડીને વાલ્વ ફિટ કરવાનો. વાલ્વ ફિટ કર્યા બાદ એક નળી લઈ નળીમાં ડીપ કરી ત્રણ વાલ્વ ફિટ કરવાના. એક વાલ્વ ગેસના સ્ટમ્પ સાથે, બીજો ટ્યુબ સાથે અને ત્રીજો વાલ્વ ગેસની બોટલ સાથે જોઈન્ટ કરવાનો. આમાં જે આ પાઇપ ઊંચા નીચે પાઇપ છે એના વડે છાણ અને પાણીનું સમપ્રમાણ મિક્સર એની અંદર દાખલ કરવાનું પાછળ કૂવામાં અને આની વડે નિકાલ કરવાનો.